માનવ તસ્કરી અંગેના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો રહી ભારત દેશ છોડી ફરાર થવા વિદેશ ખાતે જવાની કોશિશ કરી રહેલ આરોપી મુંબઈ એરપોર્ટ ખાતેથી મળી આવતા આરોપીની ગુનામાં ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરના જુદા જુદા ગુનાઓમાં સંડોવાયેલા અને પોલીસ ધરપકડના ટાળવા માટે ફરાર થયેલ નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા અંગેની માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ સૂચના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પ્રોફે અધિક્ષક કર્મચારીઓની ટીમો ગુનાના કામે ફરાર થયેલ તેમજ નાસતા ફરતા આરોપીઓને સતત શોધખોળમાં રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાઓ ક્રાઇમ બ્રાન્ચ ખાતે બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ નોંધાયેલ ગુના નંબર ઇપીકો કલમ ત્રણસો સિત્તેર, ત્રણસો ચુમ્માલીસ, ત્રણસો ચોસઠ, ત્રણસો છ્યાસી, ચારસો છ, ચારસો વીસ, એકસો વીસ બી મુજબ માનવ તસ્કરી અંગેના ગંભીર ગુનાની તપાસ કરતા હોય આ ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓ પૈકીનો આરોપી વકીલ અહમદ ઉર્ફે વિકરી રઈસ અહેમદ ઉર્ફે ઉંમર વર્ષ બેતાલીસ, રહેવાસી F block, Dharampura, Najafgarh, Dwarka, New Delhi, મૂળ રહેવાસી ડીએમ કોલોની, બાંદા, ઉત્તર પ્રદેશની બતાવેલ સરનામે તેમજ જુદી જુદી જગ્યાએ તપાસ કરતા છતાં આરોપી મળી આવેલ નહીં. આરોપી આ ગુનામાં કામે પોલીસ ધરપકડ ટાળવા ફરાર થઈ જઈ નાસતો ફરતો હોય, જેથી આરોપીનું નામ કોર્ટમાંથી વોરંટ મેળવવામાં આવેલ તેમજ આરોપી પાસે પાસપોર્ટ હોય, જેથી વિદેશ ભાગી ન જાય તે માટે આરોપીના પાસપોર્ટની વિગતો મેળવી આ નાસતા ફરતા આરોપીને એલઓસી કઢાવી ભારત દેશના તમામ એરપોર્ટને આરોપી અંગે જાણ કરવામાં આવેલ અને આ નાસતા ફરતા આરોપીને સતત શોધખોળ જારી રાખવામાં આવેલ હોય. દરમિયાન આ ગુનામાં સંડોવાયેલ અને નાસતો ફરતો આરોપી નામે વકીલ અહમદ ઉર્ફે વિકદી રઈસ અહમદનું તાજેતરમાં આ ગુનામાં કામે પોલીસ ધરપકડને ટાળવા અને ભારત દેશમાંથી ફરાર થઈ જવા અને બેંકોક ખાતે વિમાન દ્વારા જવા માટે મુંબઈ એરપોર્ટ પર જતા આરોપીનો ઇસ્યુ કરવામાં આવેલ એલઓસી આધારે આ ઈસમ વડોદરા શહેર ખાતેના ગુનામાં સંડોવાયેલ અને નાસતો ફરતો આરોપી હોવાનું મુંબઈ એરપોર્ટના અધિકારીઓને જણાઈ આવતા આરોપીને ડિટેન કરતા તેમજ આ અંગે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ તુરંત જ મુંબઈ એરપોર્ટ ખાતે પહોંચી આ માનવ તસ્કરી સંબંધિત ગુનાના આરોપી વકીલ અહમદ ઉર્ફે વિક્કી રઈસ અહમદને હસ્તગત કરી વડોદરા લાવવામાં આવેલ. આરોપીને તેમની સામે નોંધાયેલ માનવ તસ્કરી અંગેના નોંધાયેલ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે. આ ધરપકડ કરેલ આરોપીને મુદ્દત અંદર નામ કોર્ટમાં રજૂ કરી વિવિધ તપાસના જરૂરી મુદ્દાઓ આધારિત પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ પકડાયેલ આરોપી વકીલ અહમદ ઉર્ફે વિક્કી રઈસ અહમદની સંડોવણી જણાઈ આવેલ. ક્રાઇમ બ્રાન્ચ ખાતે નોંધાયેલ ગુનાની ટૂંકી વિગતો જોતા આ મુજબ આ કામના આરોપીએ યુઈએસ જોબ્સ વન નામના વોટ્સએપ ગ્રુપના માધ્યમથી ફરિયાદીથી સાથે સંપર્ક કરી ફરિયાદીને વિયેતનામમાં એક નોકરીની તક હોવાનું જણાવી વિશ્વમોહિની કોમ્પ્લેક્સ, ડોમિનોઝ પાસે, સુભાનપુરા, ઇલોરા પાર્ક રોડ, સુભાનપુરા, વડોદરા શહેર ખાતે બોલાવી ફરિયાદી વિશ્વાસ અને ભરોસો કેળવી ફરિયાદી પાસેથી વિઝા પ્રોસેસિંગ કિંમતના એક લાખ પચાસ હજાર મેળવી લઈ Unique Employment Service Managing Director Manish હિંગુનાઓએ વિયેતનામમાં ડેલ્ટા નામની કંપનીમાં કોમ્પ્યુટર ઓપરેટર નોકરી અંગેની ઓફર લેટર આપી વિયેતનામ ખાતે મોકલેલ અને ફરિયાદી ત્યાં ગયેલ ત્યારે એજન્ટ ક્રિષ્ના પાઠકે જણાવેલ કે ઓફર લેટરવાળી નોકરી બંધ થઈ ગયેલ છે, વિયેતનામ ખાતે નોકરી વિક્કી નામનો એક એજન્ટ તમને બીજી સારી એવી નોકરી અપાવશે તેમ જણાવી એજન્ટ વિક્કીએ ફરિયાદીને વિશ્વાસ લઈ અને ભરોસો આપીને વિયેતનામના કંબોડિયા ખાતે લઈ ગયેલ. તે વખતે તેનો પાસપોર્ટ મેળવી લઈ નામ વગરની કંપનીમાં લઈ ગયેલ અને ચેટ પ્રોસેસ જે નોર્મલ ચેટ કરતાં અલગ પ્રકારની હતી, તેમાં ભારતના લોકોને અલગ અલગ રીતે ચેટિંગ કરી ફ્રેન્ડશીપની જાળમાં ફસાવી લોભ લાલચ અને ધમકીઓ આપી લોકોના બેંક એકાઉન્ટ હેકિંગ કરી અને લોકોના નાણાં પોતાના બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવી લેવાની ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય તે નોકરીમાં ફરિયાદીને રસ ન હોય નોકરી છોડવા જણાવતા અનામી કંપનીના ચાઇનીઝ અધિકારીએ ફરિયાદી પાસે બે હજાર આઠસો વીસ ડોલરની માંગણી કરેલ અને જો તે નહીં આપે તો બે હજાર ડોલરમાં અન્ય કંપનીને વેચાતો આપી દેવાની ધમકી આપી ફરિયાદીનો પાસપોર્ટ લઈ અને તું પાછો ભારત દેશમાં જઈ નહીં શકે, જેથી તારા સગા વહાલા કુટુંબ પાસેથી ત્રણ દિવસમાં બે હજાર ડોલર મંગાવી આપે, નહીં તો બીજી કંપનીમાં વેચી દેવાની ધમકી આપી પાસપોર્ટ લઈ લીધેલ અને સતત ત્રણ દિવસ ખાવાનું આપેલ નહીં અને ચોત્રીસ દિવસ સુધી એક બંધ રૂમમાં ગોંધી રાખી ફરિયાદીના જીવને જોખમમાં મૂકી માનસિક મહાવ્યથા પહોંચે તેવી સ્થિતિમાં મૂકીને ગંભીર ધમકીઓ આપી ફરિયાદી સાથે ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી ફરિયાદી પાસેથી ડોલર બળજબરીપૂર્વક કઢાવી લઈ ગેરકાયદેસર રીતે ગોંધી રાખી Unique Employment Service Managing Director Manish Hingu તથા કૃષ્ણા પાઠક તથા વિયેતનામ કંબોડિયાના વિકી નામના એજન્ટે ગુનાહિત સમાન ઈરાદો પાર પાડવા ગુનાહિત કાવતરું રચી નોકરી અપાવવાના બહાના હેઠળ ભારતમાંથી વિયેતનામ કંબોડિયા દેશમાં માનવ તસ્કરી કરી લઈ જઈ ગુલામ જેવી લાચાર અને દયનીય સ્થિતિમાં મૂકી કાર્યવાહી પાસેથી રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ કપટપૂર્વક મેળવી ગુનો કરેલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.